રાધે રાધે દર્શક મિત્રો, આપ સર્વનું ભાવિ દર્શન ચેનલમાં સ્વાગત છે. આજના પાવન અને શાસ્ત્રોક્ત રાશિફળમાં આજે આપણે જાણીશું કર્ક રાશિના સંતાન સમા આવતા જૂન 2025ના મહિના માટેનું સંપૂર્ણ અને સંવેદનાત્મક માસિક રાશિફળ, જ્યાં આપના જીવનના દરેક ક્ષેત્ર પર ગ્રહોની કેવી અસર રહેશે તે સરળ અને શાસ્ત્રીય ભાષામાં સમજશું. વિડીયો અંત સુધી જુઓ અને આપના જીવનમાં પ્રકાશ લાવો. ચાલો જાણીએ કર્ક રાશિ માસિક 1 જૂનથી 30 જૂન 2025. જૂન મહિનો કર્ક રાશિના જાતકો માટે સ્થિરતા, આત્મમંથન અને સકારાત્મક પરિવર્તનો લાવનારો છે. ગ્રહોનો ચાલ તમારા જીવનના વિવિધ પાસાઓમાં સંતુલન અને પ્રગતિ સૂચવી રહી છે. ખાસ કરીને શુક્ર અને બુધની અનુકૂળ સ્થિતિ તમારા વ્યવહારિક નિર્ણયો અને વ્યવસાયિક સંબંધોમાં સ્પષ્ટતા લાવશે, જે તમને યોગ્ય દિશામાં આગળ વધવામાં મદદ કરશે. વૃશ્ચિક રાશિના ગુરુનું ગોચર તમારા વિચારોને વધુ ઊંડાણ આપશે અને આધ્યાત્મિકતા તરફ તમારે ઝુકાવ વધારશે, જે આંતરિક શાંતિ અને સમજણ પ્રદાન કરશે. જ્યારે ચંદ્રમા તમારી પોતાની રાશિ કર્કમાં ગોચર કરશે ત્યારે તમારો આત્મવિશ્વાસ વધશે. ભાવનાત્મક રીતે તમે વધુ મજબૂત અનુભવશો. આ સમય તમને તમારી ભાવનાઓને સકારાત્મક રીતે વ્યક્ત કરવાની તક આપશે. કારકિર્દી અને વ્યવસાયની વાત કરીએ તો પ્રગતિ અને નવી તકો. આ મહિનો નોકરી કરતા જાતકો માટે કાર્યસ્થળે સકારાત્મક પરિવર્તનો લઈને આવશે. તમને નવા પ્રોજેક્ટ પર કામ કરવાની ઉત્તમ તકો મળશે, જે તમારી ક્ષમતાઓને પ્રદર્શિત કરવાનો અવકાશ આપશે. તમારા શ્રેષ્ઠ કામગીરી માટે સિનિયર્સ તરફથી પ્રશંસા અને માન્યતા મળશે, જે તમારા મનોબળને ઊંચું રાખશે. જો કાર્યસ્થળે કોઈ આંતરિક રાજકારણ કે ઈર્ષાનો માહોલ હોય તો તેનાથી દૂર રહેવું અને તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું સલાહભર્યું છે, કારણ કે આવી બાબતોમાં સામેલ થવાથી તમારા પ્રયત્નો પર નકારાત્મક અસર પડી શકે છે. ધંધાર્થીઓ માટે જૂન મહિનો નવા સમજૂતીના કરારો કરવા માટે અત્યંત અનુકૂળ છે, ખાસ કરીને મહિનાના બીજા સપ્તાહ પછી. આ સમયગાળો નવા વ્યવસાયિક સંબંધો સ્થાપિત કરવા અને જૂના સંબંધોને મજબૂત કરવા માટે ઉત્તમ રહેશે. જો તમે ભાગીદારીમાં કામ કરી રહ્યા છો તો સ્પષ્ટ સંવાદ જાળવવો અત્યંત મહત્વપૂર્ણ છે. કોઈપણ ગેરસમજ ટાળવા માટે દરેક મુદ્દા પર ખુલીને વાતચીત કરો અને લેખિતમાં કરારો કરો, નહીં તો ગુમરાહ થવાની કે અણબનાવ થવાની શક્યતા રહેશે. તમારી વાટાઘાટોની કુશળતા અને મહિને ઘણી મદદરૂપ થશે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો સાવચેતી અને સમજદારી. આર્થિક દ્રષ્ટિએ જૂન મહિનાના મધ્ય સુધી ચોકસાઈ અને વિવેકપૂર્વક ખર્ચ રાખવો અત્યંત જરૂરી છે. આ સમયગાળામાં તમારા ખર્ચાઓ અસાધારણ રીતે વધી શકે છે, ખાસ કરીને ઘરના ફેરફાર, સમારકામ અથવા વાહન સંબંધિત બાબતોમાં અણધાર્યા ખર્ચાઓ આવી શકે છે. કોઈ પણ મોટું મૂડીરોકાણ કે જમીન સંબંધિત નિર્ણય લેતા પહેલાં ઊંડાણપૂર્વક વિચારણા કરો અને શક્ય હોય તો મહિનાના બીજા પખવાડિયા સુધી તેને મોકૂફ રાખો. આ સમયગાળામાં ગ્રહ સ્થિતિ વધુ અનુકૂળ બનશે, જે તમને વધુ સારા અને સુરક્ષિત નિર્ણયો લેવામાં મદદ કરશે. આધુનિક સમયમાં નાણાં ઉછેરવા માટે ડિજિટલ વિકલ્પો શોધવાની જરૂરિયાત રહેશે. પરંપરાગત રોકાણો ઉપરાંત ડિજિટલ પ્લેટફોર્મ પર ઉપલબ્ધ નવા રોકાણમાં વિકલ્પો વિશે માહિતી મેળવો અને નિષ્ણાતની સલાહ લઈને તેમાં રોકાણ કરવાનું વિચારી શકો છો. જો તમે લોન કે ધિરાણ લેવાનું વિચારી રહ્યા છો, તો તેની શરતો અને નિયમોને સારી રીતે વાંચીને સમજી લો. કોઈ પણ છુપાયેલા ચાર્જ કે શરતોથી વાકેફ રહો, જેથી ભવિષ્યમાં કોઈ મુશ્કેલી ન થાય. પ્રેમ અને લગ્ન જીવનની વાત કરીએ તો મધુરતા અને નવી શરૂઆત. પ્રેમ જીવનમાં આ મહિને મધુરતા અને નિકટતા વધશે. જૂનના પ્રથમ પખવાડિયામાં પ્રેમ સંબંધો વધુ ઘનિષ્ઠ બનશે અને તમે તમારા પાર્ટનર સાથે ભાવનાત્મક રીતે વધુ જોડાણ અનુભવશો. જો તમે કોઈ જૂના મિત્ર સાથે સંબંધોમાં નવા સરથી શરૂઆત કરવા માંગતા હો તો આ સમય અનુકૂળ છે. ભૂતકાળની ગેરસમજોને દૂર કરીને નવી શરૂઆત કરવાની તક મળશે. જો લગ્નની વાત ચાલી રહી છે તો માસમાં અંતમાં તરફ સ્થિતિ વધુ અનુકૂળ બનશે અને તમને સકારાત્મક સમાચાર મળી શકે છે. વિવાહિત જાતકો માટે આ મહિનો પરિવાર સાથે સમય વિતાવવાની ઉત્તમ તક પ્રદાન કરે છે. તમે તમારા જીવનસાથી અને બાળકો સાથે યાદગાર પળો વિતાવી શકો છો. જો કે નાના મતભેદો માટે સહનશીલતા રાખવી પડશે. સમજદારી અને શાંતિથી વાત કરીને કોઈ પણ નાની દલીલને ટાળી શકાય છે. પત્ની અથવા પતિના સ્વાસ્થ્ય બાબતે થોડી ચિંતા રહી શકે છે, તેથી તેમના સ્વાસ્થ્યનો ખાસ ખ્યાલ રાખો અને જરૂર જણાય તાત્કાલિક તબીબી સલાહ લો. કુટુંબ અને સામાજિક જીવન, સુમેળ અને પ્રતિષ્ઠા. ઘરમાં નાના પ્રસંગ અથવા યાત્રાનું આયોજન શક્ય છે, જે પરિવારમાં ઉત્સાહ અને ખુશીનો માહોલ લાવશે. તમે પરિવાર સાથે કોઈ ધાર્મિક સ્થળની યાત્રાનું આયોજન કરી શકો છો. માતા પિતાની સલામતી અને આરામદાયક જીવન માટે ખર્ચ પણ કરવો પડી શકે છે, જે તમારે તમારા માટે સંતોષકારક રહેશે. ભાઈ બહેનો સાથેના સંબંધો મધુર રહેશે અને તમને તેમનો સંપૂર્ણ સહયોગ મળશે. જૂન મહિનાના મધ્યમાં કુટુંબની ભલાઈ માટે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવાઈ શકે છે, જેમાં તમારી ભૂમિકા મુખ્ય રહેશે. સામાજિક રીતે પણ તમારી પ્રતિષ્ઠામાં વૃદ્ધિ જોવા મળશે. તમે સામાજિક કાર્યક્રમોમાં સક્રિય ભાગ લેશો અને તમારા સંપર્કોને વિસ્તાર થશે. આત્મીય લોકો સાથે મુલાકાત થશે, જે તમારા મનને શાંતિ અને આનંદ આપશે. નવા મિત્રો બનવાની પણ શક્યતા છે, જે ભવિષ્યમાં તમારા માટે મદદરૂપ સાબિત થશે. આરોગ્ય અને સાવચેતી.
સાવચેતી અને સ્વસ્થ આદતો. આ મહિને તમને હળવી થાક અને પાચન સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે, જે ગરમીને કારણે શરીરમાં પાણીની કમી થઈ શકે છે, જેનાથી ત્વચા અથવા પેટની તકલીફ થવાની શક્યતા છે. તેથી પૂરતા પ્રમાણમાં પાણી પીવો અને હાઇડ્રેટેડ રહો. વૃદ્ધો માટે સાંધાના દુખાવા અથવા બ્લડ પ્રેશરનો ખાસ ખ્યાલ રાખવો. નિયમિતપણે દવાઓ લેવી અથવા ડૉક્ટરની સલાહ મુજબ જીવનશૈલી અપનાવવી ખાસ જરૂરી છે. યોગ તેમજ ધ્યાન, આરોગ્યવર્ધક આહાર અપનાવશો તો મહિનો સરળતાથી પસાર થશે. સવારના સમયે નિયમિત કસરત કરવી, તાજા ફળો અને શાકભાજીનું સેવન કરવું અને પૂરતી ઊંઘ લેવી તમારા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક રહેશે. માનસિક શાંતિ માટે ધ્યાન અને પ્રાણાયામ પણ નિયમિત કરો. આધ્યાત્મિક અને ધાર્મિક દ્રષ્ટિએ આત્મમંથન અને શાંતિ. આ મહિનો આત્મમંથન અને આધ્યાત્મિક શાંતિ મેળવવાનો ઉત્તમ સમય છે. તમારું મન ધર્મ અને આધ્યાત્મિકતા પ્રત્યે વધુ આકર્ષિત રહેશે. મંદિરે દર્શન કરવા જવું કે ધ્યાન સાધનામાં સમય પસાર કરવો તમારા માટે અત્યંત લાભદાયક રહેશે. આ પ્રવૃત્તિઓ તમને માનસિક શાંતિ અને આંતરિક શક્તિ પ્રદાન કરશે. વૃદ્ધાશ્રમ કે યાત્રાધામની મુલાકાત થકી તમને આંતરિક શાંતિ મળશે અને જીવનનો ઊંડો અર્થ સમજવામાં મદદ કરશે. સત્સંગ અને ધાર્મિક પુસ્તકોનું વાંચન પણ તમારા આધ્યાત્મિક જ્ઞાનમાં વધારો કરી શકે છે. આ માસનો ઉપાય શાંતિ અને સમૃદ્ધિ માટે દર ચંદ્રવાર એટલે કે સોમવારે ભગવાન શિવને કાચું દૂધ અર્પણ કરો. આ ઉપાય ચંદ્રગ્રહણ ગ્રહને બળવાન બનાવશે અને માનસિક શાંતિ પ્રદાન કરશે. ઓમ સોમાય નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. આ મંત્ર જાપથી મનમાં સકારાત્મક ઉર્જાઓ સંચાર થશે અને નકારાત્મકતા દૂર થશે. સફેદ કપડાનું દાન કરો. સફેદ વસ્તુઓનું દાન કરવાથી ચંદ્રગ્રહ સંબંધિત દોષો દૂર થાય છે અને સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. પાણીમાં તુલસીના પાન નાખીને પીવો. આનાથી સ્વાસ્થ્ય સુધરશે અને શરીર શુદ્ધ થશે. મહત્વપૂર્ણ તારીખો જોઈએ તો શુભ તારીખો 3 તારીખ, 7 તારીખ તેમજ 12 તારીખ તેમજ 18 તારીખ, 24 તારીખ અને 29 તારીખ જૂન મહિનાની. જે સાવચેતી રાખવાની તારીખો જોઈએ તો 5 તારીખ, 10 તારીખ, 15 તારીખ, 21 તારીખ તેમજ 27 તારીખ જૂન મહિનાની. આ શુભ તારીખો પર તમે મહત્વપૂર્ણ કાર્ય કરી શકો છો. જ્યારે સાવચેતી રાખવાની તારીખો પર કોઈ મોટો નિર્ણય લેવાનું ટાળો અને ધીરજ રાખો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો તો લાઇક કરજો, શેર કરજો અને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.